વિગતમાં એવું હતું આજે ઓગણીસ તારીખે આજથી સવા વર્ષ પહેલાં અમે સ્કંદ હોસ્પિટલમાં દાખલ થયા હતા ત્યાં ડૉક્ટર સંઘાણી સાહેબ પાસે જ્યાં મારો પુત્રો અને મારો સાધુભાઈનો દીકરો બે ટુ વ્હીલ એક્ટિવા લઈને ત્યાં હાજર થયા હતા દવા લેવા હાથે ગાડી ચાલીને જ ગયા હતા જે નોર્મલ તાવ હતો અને ઓગણીસ તારીખે બાર વાગે અમે ત્યાં દાખલ થયા પછી આ ઓગણીસ તારીખે આખો દિવસ અમે ત્યાં બપોર પછી સારવાર લીધી અને વીસ તારીખે સવારે અચાનક અગિયાર વાગ્યાની આસપાસ તબિયત ખરાબ થઈ અને પછી ખરાબ થતી જ ગઈ ને ડૉક્ટરે અમને કંઈ કીધું નહીં બેદરકારી રાખી અને રાતે સાડા સાત વાગ્યાની આસપાસ કેસ લગભગ પૂરો થઈ ગયો હતો અને અમને એમ કીધું કે હવે તમે એને વોકાટમાં લઈ જાઓ જે કેસમાં કાંઈ બચ્યું જ નહોતું ત્યારે અમે એને વાર ડૉક્ટરની બેદરકારી એટલે પૂરેપૂરી બેદરકારી હતી એક તો જે આપણે ડૉક્ટરને આઈસીયુમાં અને મલ્ટી મલ્ટી સ્પેશિયાલિસ્ટ લખતા હોય લોકો અને અમે અહીંયા સારવાર લેવા જતા હોય અને એવી કોઈ જાતની અહીંયા સગવડતાના નામે કાંઈ ન હોય કે દર્દીને ઉપલા માળે લઈ જવામાં બાજકાં ભરીને કોથળાની જેમ લઈ જતા હોય અને ડૉક્ટર કોઈ ન્યા હાજર ન હોય અને એના ઘરના સારવાર આપતા હોય જે સ્કિન ડૉક્ટર છે તો આવી હોસ્પિટલ તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ ડૉક્ટરે સારવાર કરી હતી ત્યાં ડૉક્ટર એક છે સંઘાણી સાહેબ એક એના હાર્દિક સંઘાણી સાહેબ એક એના ઘરના હતા અને પાછળથી કાંઈક ડોક્ટર જિગ્નેશ પટેલ જે એમ કહેતા હતા કે વોકાટમાં છે પણ વોકાટમાં છે નહીં એ અમારી એ ખોટું બોલ્યા અને આવી રીતે અમારી એને જે થયું છે આવી ભવિષ્યમાં કોઈ કોઈ એને થાય નહીં અને ડૉક્ટરને એવી કડકમાં કડક સજા દેવી જોઈએ કે બીજા ડૉક્ટરે આમાંથી સલાહ લે જવાબદાર છે એમાં હાર્દિક સંઘાણી એ લખે છે કે હું આ છું આ છું એમાં એલું કાંઈ છે નહીં એને એમાં કાંઈ સાધન સામગ્રી નથી કોઈ વસ્તુ નથી એને ઉપર આઈસીયુમાં લઈ ગયા ને તો પોટલું બાંધીને લઈ ગયા છે પોટલામાં નાખીને આમ કપડામાં પોટલું વારે એમ લઈ ગયા છે અને પછી એની સ્કિનની ડોક્ટર છે એની ફૂલ બેદરકારી એને જ કંઈક સારવાર ઊંધી કરી કે કોઈ જાણે તબિયત આગળ વધારે ખરાબ થઈ ગઈ એને સજા પણ થવી જોઈએ એ પણ ભાગીદાર છે આમાં એને ફૂલ સજા થવી જોઈએ અમે ઓગણીસ નવ બે હજાર ચોવીસ માં દાખલ થયા અને વીસ નવ બે હજાર ચોવીસ માં તો સાંજે એનું પૂરું થઈ ગયું ડોક્ટર એકય હોસ્પિટલમાં હાજર નહોતા બે માંથી એક કડકમાં કડક સજા થવી જોઈએ હું તો છું એને જન્મટીપ ટીપ થવી જોઈએ જેલમાંથી બારો જ ન હોવો જોઈએ હાર્દિક સંઘાણી છે જીગ્નેશ પટેલ છે અને હાર્દિક સંઘાણીની પત્ની એને જ ખરાબ સારવાર કઈ ડિગ્રી નથી એની પાસે તો એને આ ડેન્ગ્યુનો રિપોર્ટ હાથમાં લઈને સારવાર કરી કેવો ન્યાય અમને ન્યાય મળવો જોઈએ પૂરેપૂરો કે એની હું એકસો ને દસ ટકા કઉ છું કે ત્રણેય ડોક્ટર બેદરકારી છે ત્રણેય ડોક્ટર ને પૂરેપૂરી સજા મળવી જોઈએ એની હોસ્પિટલને ને સીલ લાગી જ જવું જોઈએ